વાંકાનેર વિસ્તારમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પુર્ણ, સરેરાશ પંચોતેર પોઈન્ટ ચાલીસ ટકા મતદાન નોંધાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ રવિવારે સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતોની સામાન્ય, પેટા તથા મધ્યસત્ર ચૂંટણી માટે મતદાન નોંધાયું હોય, જેમાં વહેલી સવારે સાતથી સાંજે છ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્સાહપૂર્વક મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. જેમાં વાંકાનેર તાલુકાના ચૌદ ગામોમાં ગ્રામ પંચાયતના સરપંચ તથા સભ્યો સહિતની ચૂંટણી માટે મતદાન યોજાયું હોય, જેમાં સમગ્ર પંથકમાં કુલ સત્યાવીસ હજાર આઠસો બાવીસ મતદારોમાંથી વીસ હજાર નવસો ને ઇઠ્ઠોતેર મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા સરેરાશ પંચોતેર પોઈન્ટ ચાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. મતદાનની વિગતવાર માહિતી જોઈએ તો વાંકાનેર તાલુકાના પંચાસિયા, કાશીપર, ચાચડિયા, પલાસડી, ભેરડા, સિંધાવદર, વીડી ભોજપરા, ભાટિયા, પીપળિયા રાજ સહિતના સાત ગામોમાં ગ્રામ પંચાયતોની સામાન્ય, વિભાજન તથા મધ્યસત્ર ચૂંટણીમાં કુલ અઢાર હજાર ચારસો ચોરાણું મતદારોમાંથી ચૌદ હજાર આઠસો એકત્રીસ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા એંસી પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. જ્યારે સતાપર, હસનપર, શેખરડી, પીપળિયા, ખીજડીયા, પાજ, લુણસર અને આણંદપર સહિતના સાત ગામોમાં કુલ નવ હજાર ત્રણસો ને અઠ્યાવીસ મતદારોમાંથી છ હજાર એકસો સુડતાલીસ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા સરેરાશ પાંસઠ પોઈન્ટ નેવું ટકા જેટલું મતદાન નોંધાયું હોવાની માહિતી ચૂંટણી પંચ દ્વારા સાંજે સાત વાગ્યે જણાવવામાં આવી છે.
મોરબી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહેલ છે, ત્યારે આજરોજ ચૂંટણીમાં મતદાન શાંતિપૂર્વક થાય તે માટે મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ તથા નીચેના સ્ટાફ દ્વારા ખૂબ જ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ, જે બંદોબસ્તના ભાગરૂપે હાલ રાહુલ ત્રિપાઠી સાહેબ છે અત્યારે વાંકાનેર મુકામે સંવેદનશીલ મથકોની મુલાકાત લેવા માટે આવ્યા હતા અને મુલાકાત દરમિયાન જે મતદાન શાંતિપૂર્વક ચાલી રહ્યા છે તેની સમીક્ષા કરી અને અહીંયા વાંકાનેર, ટંકારા તેમજ હળવદ જે વાંકાનેર ડિવિઝનમાં આવે છે, તમામ મત મથક મતદાન મથકો ઉપર મતદાન ખૂબ જ શાંતિપૂર્વક રહ્યું અને મતદારોએ ઉત્સાહપૂર્વક ચૂંટણીના આ પર્વમાં ભાગ લીધો.